vadodara શહેરમાં ભુવાઓ પડવાનો સિલસિલો હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે vadodara શહેરના અટલાદરા ચેકપોસ્ટ પાસે એક ભૂવો પડ્યો હતો, જ્યારે ત્યાંથી પસાર થઈ રહેલી કાર અચાનક ભૂવામાં ખાબકી હતી. vadodara શહેરના અટલાદરા ચેકપોસ્ટ પાસે રસ્તો અચાનક બેસી જતા મોટો ભૂવો પડ્યો હતો. આ સમયે ત્યાંથી પસાર થઈ રહેલી એક કાર સીધી ભૂવામાં ખાબકી હતી. જો કે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી, પરંતુ કારને નોંધપાત્ર નુકસાન થયું હતું. ભારે જહેમત બાદ કારને ભૂવામાંથી બહાર કાઢવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ મુખ્ય માર્ગ હોવાથી જ્યાં સુધી ભૂવાનું સમારકામ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી આ વિસ્તારમાં ટ્રાફિક જામની ગંભીર સમસ્યા સર્જાવાની ભીતિ છે. જ્યારે આ જ સ્થળે વારંવાર ભૂવો પડવાની ઘટના બનતા વોર્ડના કોંગ્રેસ પ્રમુખ રાકેશ ઠાકોરે પાલિકા તંત્ર સામે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે અને તંત્રની કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે.
અરે અધિકારીઓ લાગે મગર કરતા બી જાડી ચામડીના થઈ ગયા છે, કંઈ ખબર નહીં, એક જ વસ્તુ ઘડી ઘડી કરવાની, એમના બી શરમ જેવી કોઈ વસ્તુ નથી રહી એવું લાગી રહ્યું છે. એમ કે વોર્ડ નંબર બારની અંદર સૌથી વધારે ખાડા છે, સૌથી વધારે ભૂવા છે, કરોડોમાં ખર્ચો જાય છે એને પૂરવાનો, પણ એ જાય જ ને પ્રજાના પૈસાનો આ લોકો ભૂવા ભૂવાના પુરાણ તરીકે વેડફાટ કરી રહ્યા છે. એમ કે એક જ વસ્તુ દસ વાર કરી. આ ભૂવાની ત્રણથી ચાર વાર રજૂઆત હતી તો બી એ કાલે ગઈકાલે મહંત સ્વામી આવવાના હતા, એટલે એ લોકોએ શું કર્યું, ઉપર માટી નાખી અને લેવલ કરીને ગતા રહ્યા, પણ ટેકનિકલ રીતે સારું કામ કર્યું ના, એ તો ગઈકાલે સારું કોઈ દુર્ઘટના ના સર્જાઈ, એ રેલી હતી મહંત સ્વામીની નીકળી ગઈ ને ત્યાં પછી આજ સવારે એક ભાઈ જતા હતા, એમની ગાડી આખી આખી અંદર બેસી ગઈ, એ તો સારું કોઈ જાનહાનિ નહીં થઈ. અહીંયા સ્કૂલ બસો ચાલી રહી છે, સ્કૂલ વાનો ચાલી રહી છે, જો નાના બાળકોની કોઈ ગાડી બાડી ફસાઈને આ અંદર પાણીની અંદર છે, જો પેલું માંજલપુર જેવી કોઈ દુર્ઘટના સર્જાઈ ગઈ હોત તો જવાબદાર કોણ લેવાનું હતું? બાય બાય ચાઇની કરીને રમી લેત અને લોકોના માથે ખાલી આવા ભૂવા ઠોક્યા કરત ને એમને એમનું પેટ ભર્યા જ કરવાના હતા લોકો. આજે અટલાદરા ચેકપોસ્ટ પાસે ભૂવો પડ્યો, આજે નહીં ઘડી ઘડી પડ્યો, એવું સમજો એક જ વસ્તુ ઘડી ઘડી પડી રહી છે, ટેકનિકલી કામકાજ થતું નથી. એટલે આ ભૂવો આખો આખો માણસ સમજે, આખી ગાડી સમજે એટલો મોટો ભૂવો પડી રહ્યો છે.
શું આપણી માંગણી રહેશે?
મારી માંગણી એ છે કે વહેલી તકે આ ભૂવાનું ટેકનિકલ રીતે કાયમી નિરાકરણ લાવે. આ ઘડી ઘડી એક જ વસ્તુ થાય એ સારી નથી, vadodara શહેર માટે બી સારી નહીં. પછી તમારો નંબર છે ને પાછળ જ જશે, આગળ આવે નહીં.